કોકને કહેવાય દાદાને પ્રાર્થના કરીને જતા રહો, વિશ્વાસ રાખો, કામ થઈ જશે. પણ પોતાના ઘરે આવે ને ત્યારે દોડી દોડીને અહીં આવે, અમારું કંઈક કરો, અમારું કંઈક કરો. સમજાય? એટલે આ એક તમને ખાલી વાર્તા બતાવી. એટલે જોરાએ કઈ થઈ જતું નથી. તમે કદાચ મારી સામે આવશો તો જોરાઈ લેશો. હું કહીશ તે આટલા દાડે, પા 21 દાડે આવીને મારી ઘાણી કરશો, તેમ કીધું તો 21 દાડા પતી ગયા. એની કરતા હું જે કરું છું, હું જે ભરોસો છે તમારી કુળદેવીને, તમારા આરાધ્ય દેવને, એને યાદ કરીને પછી દાદાના 5 નામ લેજો. કદાચ ગમે એવી વિપત્તિ હોય ને જો મારો ભરોસો હોય અને હાચી નાભીની કગરથી આયા અને આ જગ્યામાં બેઠા પછી તમને એમ થતું હોય કે કાલ સવારમાં સૂરજ નારાયણ ઉગે અને અત્યાર લગીન જે કર્યું હવે કોઈનું ખોટું કરવું નથી, અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે ને તો ભુવા પાણી બંધ કરી દઉં ભાઈ. પણ વિશ્વાસ હોવો જોઈએ. ભાઈ તમે એમ કહો કે મારો છોકરો અહીંયા આવ્યો 2 કરોડ લેણું છે દાદા ભરી દે, તો આ અમારા ન ભરતા તમારા ત્યાં જ ભરે. એટલે એવી અપેક્ષાઓ લઈને ના આવશો. ઘણા આવે કેન્સર છે બાપુ માથે હાથ મૂકી દો મટી જાય, તો આવી મોટી હોસ્પિટલના ઝાપે જઈને ના બેહું, એમ્બ્યુલન્સમાં ઉતરો, માથે હાથ મૂકું, ઘરે લઈ જાઓ. એટલે અંધશ્રદ્ધામાં ના જશો. દવા ને દુવા બે કરું, બાકીનું ઠાકરને આપી દો. કારણ કે આપણા ઘરની આગળ બગીચો હોય ને તો આપણે અહીંયા ગંધ વેડો નથી થવા દેતા. થવા દેવી છે? થવા દેવી? અહીંયા હારા ફૂલ હોય તો આપણે રાખવી, કોઈ તોડી ના જાય. તો આ ઈશ્વરનો બગીચો છે ને આપણે બધા એના ફૂલ છીએ ભાઈ. એ ક્યારેય આપણને હાનિ નથી પહોંચાડતો, પણ કર્મને આધીન બધું ચાલે છે. કોઈ પણ એવું કહેતો હોય ને કે મેં આ બધા ગાળિયા કાઢ્યા ને હું બચી ગયો, એવો હજુ આ દુનિયામાં છે ને. રાવણ જેવો રાવણ જતો રહ્યો, તમે ને હું કોણ? એટલે મારે તમારી પાસે એ કરાવવું છે. અને કદાચ તમને એમ થાય કે ભાઈ એક વાર બે વાર દાદાને પ્રાર્થના કરી પણ છતાંય અમારે શંકાની સમાધાન માટે જવાબ નથી મળતો, તો હું તમને આપીશ. પણ પહેલા શક્ય હતું 100, 200, 300 માણસ આવતું હતું. હવે રોજ 25-25 હજાર આવે તો હું કેટલાકને લઉં?
અને હું જો આખો દાડો જોવામાં રહું તો મારું ઘર ચમનું હલાવું? પાછા કોક તમારી જેવા હોય કે બાપુ આખો દી મંદિર રહે છે તો ઘર ચમના હલાવતા હશે, કોકના તો લેતા જ હશે ને. એટલે દુનિયા એ છે, સારું માણાથી થતું નથી ને સારું બનવાની કોશિશ કરે. સમજાય છે કે કોઈને હું છેતરવા અહીં નથી બોલાવતો. અને અહીં બધા ઊભા છે, ગામની સામે જ મોટો થયો છું, કોઈ જાદુ મંતર નથી જાણતો, પણ પરમાત્મા છે અને એ લોકોના કામ કરે છે ને તારે રોજ એટલું માણા આવે છે, નકર કોઈ ના આવે. સમજાય છે? અને હું તો એમ કહું છું, ભલે કદાચ મહિને બે મહિને ચક્કર મારો, દર્શન કરો, વાંધો નથી. અંધશ્રદ્ધામાં ના જવું કે કોઈ પણ મંદિરે જાઓ ને તમે એવું ના કહેતા કે ભગવાન અમારું કામ કરી જ દે. એક ભાવના લઈને જજો કે અમે અટવાઈ ગયા છીએ અને અમારા મનની મૂંઝવણ ક્યાંય કીધા જેવી નથી, આ અમારી ચિઠ્ઠી તું વાંચજે. એટલે ઠાકર વાંચ્યાવાનો રહેતો નથી ભાઈ. તો આ તો પેલા જાપે આંકડીઓ મારવી તો આન પાછી કૂદીને આવે ને આન પા વાંખવી તો આમથી આવે. છેલ્લે ખકડાઈને એવું કે અમે આના ભાણિયા છીએ ને આ તમારા ગામના હગા છે. સમજાય? એટલે હગા છે ને ગામની ઓળખાણ કાઢશો. હું તો થોડી વાર બેહવા દે, પણ કામ કરવું કે ના કરવું એ દાદાને જોવાનું છે. હું તો દાદાને અમથો કહી દઉં, ઓળખાણ લઈને આવે એનું કરીશ જ નહીં. તમે જાઓ એટલે તરત કહી દઉં, સનાતન સત્ય જ છે આ. કારણ કે જે શોર્ટકટ મારે ને એ મને પસંદ નતા, ભગવાનને ક્યાં જ હોય. અને જેને આ કોઈ ન ઓળખતું, જે ગરીબ માણસ એ ઉછીનું પાછીનું કરીને આવ્યું, એનું કોણ? આ ભાઈ ઊભા હોય એ એની ઓળખાણથી 5 લાવે, આ કેમેરા વાળા 5-10 લાવે, તો જેને કોઈ ઓળખતું નહીં એનું શું? સમજાય? આ સત્ય જ છે ભાઈ, આ જ સત્ય છે. આ 8 વર્ષથી હું બેહું છું, હજુ લગીનમાં કોઈ મરદ ન આયા કે કોઈ બેનોમાંથી ન આયા કે આપણા ભારતના હું નડે. આપણું ઘર છે, આપણું ગામ છે, એની હાટું જોવરાવા આવી તો આપણા દેશ હાટું ચમ ના આવતા કોઈ? આયા કોઈ? ચમ દેશ ઉપર લાગણી નથી? પેલા આપણું ઘર ભરાઈ જાય પછી કા?
એટલે પરમાત્મા છે ભલામણા કે આ ધરતી ઉપર મનુષ્ય જાતિ રહે ને 84 લાખ યોનીમાંથી ભટકતો ભટકતો આવ્યો અને આ મનુષ્યનો દેહ આપ્યો, તો આખી જિંદગી કોકની ઈર્ષા કરવામાં જ કાઢશો? ભૂલી જાઓ ને એ બધું. આપણું ખરાબ કરી રહ્યું હોય તો ભગવાનના ચોપડે લખ્યું છે ને, 5 મહિના થશે એટલે એનું ખરાબ થવાનું. જે વાવો એ જ ઉગે છે આ ધરતી ઉપર. અને તમે બધા ધરતી ઉપર જ હાલવી છે. આ ધરતી ઉપર જે કરશો એ જ ઉગવાનું છે. ખેડૂતનો દીકરો આમ કરીને વાવણિયામાં વાવતો હોય, જમીનની અંદર દાણો આડો પડે ઊંધો પડે, ખબર છે એને? છે ખબર? તો એ ગમે એમનો હોય, ભગવાન સીધો કરીને સીધું જ ફળ આપે છે ને, અને ઉગે છે ને એ પાછો લણીને જગતને આપે છે, ખાઓ અને દુનિયાને હામાં થાવ. એ જ છે. નબળો ટાઈમ હોય તો રોતાય વાર ના લાગે ને થોડોક ટાઈમ હારો થયો તો ગમે એને સામે બાયું ચડાવે, અમને ઓળખો, ઓળખેલા જ છે તમને. એટલે આ વસ્તુ છે કે પરમાત્માએ જો આ મનુષ્ય દેહ આપ્યો ને, સારા કર્મો કરો, કંઈક જે ભગવાને આપ્યું હોય અને આ વ્યસનના માર્ગે 5-25 રૂપિયા વાપરો હો ને, તો ભગવાને આપ્યું હોય તો આડોશ પાડોશમાં કદાચ કોઈ ગરીબ માણસ હોય, દીકરી દીકરા ભણાવવાની પરિસ્થિતિ ના હોય, 5-25 રૂપિયાના કારણે એનું ભણતર છીનવવામાં આવતું હોય ને, તો એને રાતે જઈને કહી આવજો કે તારા દીકરી દીકરા ભણવામાં હોશિયાર છે ને તું મૂંઝાઈશ નહીં, આને ભણાવવાનો જે ખર્ચો થાય એ હું આપીશ. આ દીવો કરવા આવવાની જરૂર નથી. અમુક તો હું જોઉં નાળિયેર ને અગરબત્તી ઠેલિયું લઈ લઈને ફરતા હોય, કઈ દાદાની જરૂર નથી ભાઈ, તમારો ભાવ લઈને આવો. એ નાળિયેરના 25 રૂપિયા બગાડો છો ને, કોક અબોલ જીવને ખવડાવી દેજો એને, પરમાત્મા રાજી જ છે. સમજાય? એ અમુક તો બે તતઈને લઈને આવો, મારે માનતા હતી, એટલે નાળિયેર વધેરવાનું શું કામ રાખે? કોક ત્રણ ગરીબ માણસને ખવડાવી દે એવી રાખ ને. સમજાય? એટલે આ સાનિધ્ય રહ્યું. જો તમારો હૃદયનો ભાવ સાચો હશે, કારણ કે સમયનો અભાવ છે, હજુ ઘણાને વ્યસન વાળા છે, ટાઈમ થઈ ગયો છે, ચાના આળોટતા. અને હમણાં મને ગામ વાળાએ મોડા આવ્યો ને નોકરીએ કીધું, 4-5 જણા અમને પૂછતા હતા ચા મળે છે, આ આવીને આ ધંધો કરો હો.
અને પછી આંતરડા જતા રહે, લીવર જતા રહે, તમારા મા બાપ ગાડીઓમાં નાખીને આય લાવે, આન બાપુ બચાવી લો. ને મેં કીધું તું એસિડ પીવો, તમારી જિંદગી બગાડી, બૈરા છોકરાની બગાડી, આડોશ પાડોશ વાળાની બગાડી, રોજ કકળાટ કરો એ હુવે નહીં. સુધરી જાઓ, સુધરી જાઓ, આના કરતા દવાખાનામાં પલંગે નહીં મળે પછી. એટલે જે કોઈ આયા છો, જે સમય મળે દાદાને પોતાના મનથી પ્રાર્થના કરો. મને વિશ્વાસ છે, કારણ કે અસંખ્ય માણસ રોજ, અમે તો હવે રાંધવામાંથી જ ઊંચા ના આવતા, આટલું માણસ આજ આવે. અને અમે આ વેકેશનમાં જોયું કે નાના નાના બાળકો પોતાના મા બાપને મને મળવા આવે ને ત્યાં કે અમે જદુના કહેતા, પણ નિહાળ્યું ચાલુ હતી નતું અવાતું, વેકેશનમાં આવ્યા એટલે ગર્વ થયો કે નાના નાના બાળકો તે ધર્મ બાજુ રસ્તો જાગ્યો એમને, સમજાય હે? અને મા બાપ લાયા એ ગર્વ થયો. પણ એના સિવાયનું મારો પરમાત્મા મને જો કદાચ ઉજવાડતો હોય અને તમારા અંદર બેઠેલો આત્મા રાજી હોય તો જ કરજો. કે જેવા તમારા દીકરી દીકરાને હાચવો છો ને, એવા કદાચ આપણા ઘરમાં મા બાપ ઘરડા હોય ને, તો જો સમય મળે તો એકવાર એમને તો કાયમ વેકેશન જ છે, અહીં લાવજો, એને એકવાર ક્યાંક દેવસ્થાને ફેરવજો. અને હું તો કહું, જે કઈ આ દીકરીઓ કોઈ એ બેઠા ને, આમ તો દીકરીઓ ડાહી જ હોય, પણ કદાચ આપણા મા બાપ કંઈક બોલતા હોય ને તો તમારે એ ડોહા ડોશીનું ઉપરાણું ખ્યાવું કે કાલ તમે આવા જ થશો. સમજાય હે? કડવું લાગશે તમારા ઉપર આવ્યું એટલે, આ સત્ય જ છે કે જેવું તમે એમને વર્તન કરશો ને, કાલ તમારા દીકરા દીકરી હારા હશે તેના ઓ એવા આવશે તો તમને બહાર બેહાડશે. આ નક્કી કરી લેજો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવી વાતો કરે છે, સારું એવું પ્રવચન કરે છે અને જો એ પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ખાસ ખાસ ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.